સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હા ભાઈ, જો મોટર શરૂ કરી, આ ઝાડને પાણી પાવશો અને આ છે ને કબૂતરના તગારા છે એ જરાક ધોઈ લઈને પાણી ભરી નાખીએ. આ પાણી છાંટી ઠંડક થઈ જાય એટલે થાય બધા પંખીને જમાવટ હો ભાઈ, મજા આવે. અને ટાઢકમાં એન મોજથી સણ સણે ને એન જલસા કરે હું ભાઈ. હવે ભાઈ પાણી પાણી છાંટી રહ્યા હતા ભાઈ અમારા પાડોશી ભાઈ ધીરુભાઈ પ્રતાપભાઈ એટલે આવ્યા અને ભાઈ જમાવટ. અને ભાઈ કાલ સાંજે એમી છે ને ભાઈ ધીરુભાઈના હગા હોંશિયા, હા હોંશિયા કઠવાથી આંબા લઈને આવ્યા હતા ટેમ્પો લઈને.
કઠવા.
એટલે આંબાની ભાઈ કલમ એવી હો, પાંચ સો ફૂટ ને સાત ફૂટ ને આઠ ફૂટ લાંબી એવી. અને ભાઈ ધીરુભાઈએ કલમ અપાવી અને જો એ આંબા વાવી. એટલે ભાઈ પેલા એવી કહેવત હતી કે ભાઈ આપણે આંબા વાવી છોકરા કેરી ખાય, પણ આ તો હવે ધીરુભાઈએ જે આંબા અપાવ્યા ને ઓણ વાવન પોર કેરી ખાવ હું ભાઈ, જમાવટ કાંઈ કાંઈ ઘટે નહીં.
હા, પોરસ કેરી ખાવ. હા, એમાં કઈ ઘટે જ નહીં.
કેમ ધીરુભાઈ? અરે આંબા એવા હો ભાઈ.
અરે ઘટે જ નહીં એમાં કાંઈ હો.
હા હા, અને ભાઈ કેરીનું ફળ તો આવું આવું હો, પણ ખાય તારે ખબર પડે કે ભાઈ કવડી થઈ.
આંબા સુપર છે, મસ્ત આંબા. હા, સસ્તા. હા હા, એ તો પછી થાય તારે ખબર પડે. અત્યારે તો આપણને કીધું છે મોટું ફળ થાય, પણ એ તો થાય તારે ખબર પડે હવે.
હા, અને ભાઈ આમ જો આ ધરતીમાં અને આપણે અહીંયા આવ્યા ને આ જમીન રાખી, પછી આપણે આ ઝાડવા બધા અમુક રિપેર કર્યા, હારા કર્યા, પણ એક કે ઝાડ હજી રોપ્યું નથી. પણ પેલો આંબો રોપવો છે અને ધરતીમાને કેવું છે કે ભાઈ હારી બરકત દેજો ને ભાઈ અમને હારી હારી કેરી થાય એવું કરજો. અને ભાઈ હવ પશુ પંખી કેરી ખાય અને જમાવટ થાય એવો આપણો ભાવ છે. કેમ ધીરુભાઈ?
હા બરાબર, હા બરાબર બરાબર. હા હા, કે અમારે અહીંયા જમાવટ જ છે હો ભાઈ, ભગવાનની દયા છે, માતાજીની મહેરબાની છે.
બસ, હા એમ.
હા, એ લીલા લહેર કરે છે, કુદરત આપે ક્યાં સુધી ખાવું બસ.
હવે ભાઈ અમારા પાડોશી ભાઈ ધીરુભાઈ પ્રતાપભાઈ એ ગયા અને ભાઈ એ હાજે આંબા લઈને આવ્યા હતા અને આંબા ઉતાર્યા. પણ એ પેલા એમની પાછા ભાઈ કાલ ત્રણ વાગ્યા છે ને બેઠા હતા તે હોંશીતાના આપણા પહેલેથી રેગ્યુલર સબસ્ક્રાઈબ કરે અને રેગ્યુલર વિડીયા જોવે, રેગ્યુલર કોમેન્ટ કરે એવા ભાઈ મનુભાઈ શિહોરા વાંસીતાના. એટલે આવ્યા એ રે સુરત, સુરતમાં કામકાજ હાડીઓનું આ તે સારું ફાર્મ હાઉસના શોખીન વાડી છે અને અને અહીંયા ગામડે બે પાંચ દી રોકાવા આવ્યા હતા. એટલે મને મળવા કાલ ખાસ આવ્યા અને વાંચીતાના આવ્યા પછી સા પાણી કર્યા બેઠા અને ભાઈ જમાવટ થઈ હો મનુભાઈ શિહોરા હારે મોજ આવી ગઈ. હવે તમે જોવો વિડીયો કાલનો અમારો બપોર પછીનો મનુભાઈ શિહોરા હારે.
જય સીતારામ.
જય સીતારામ. કેમ છે બાબાઈ?
બસ આવો આવો. સીતારામ સીતારામ.
સીતારામ.
બેહો બેહો.
શું છે તે આનંદ એમ ને?
બસ મજામાં હો.
આ બધું મસ્ત બનાવી દીધું.
હા, એ જો ને પંદર દી જેસીબી આલ્યું એટલે થઈ ગયા હું આમ કમ્પ્લીટ બધું. હવે કાંઈ ઉપાધિ નહીં, હવે ઝાડ રોપવાના છે.
હવે તો વરસાદ આવી જાય એટલે બધું જમાવટ થઈ જાય.
હવે ભાઈ આપણે આ છે ને પહેલેથી રેગ્યુલર કોમેન્ટ કરવા વાળા ભાઈ મનુભાઈ શિહોરા આજ આવ્યા છે અને ભાઈ છે જમાવટ હો ભાઈ, એને જોઈને આનંદ થયો અને ભાઈ મળવા આવ્યા એટલે નકરી મોજ જ હોય, આમાં કઈ ઘટે નહીં ભાઈ. છે મનુભાઈ?
એટલે મજા આવી ગઈ તમને મળ્યા ને એટલે બહુ આનંદ થયો. કેદુનું મળવું હતું પણ મેં કીધું આજે મોકો મળી ગયો, બરાબર.
હા હા, ના ના સારું કર્યું, આવ્યા આનંદ થયો હું.
આમ તો ઘણા ટાઈમથી તમારો વિડીયો જોઉં છું અને તમારો વિડીયો જોવાનો જોવાનો મને ધ્યેય એક કે તમે જે જૂની સંસ્કૃતિ જાળવી રાખી ને કે ભાઈ સોણી અને ખમીસ, એ મને ખરેખર બહુ પસંદ આવી અને મજા આવી કે ભાઈ આપણા જે આપણા લાયક માણસ આપણે મળી ગયા અને એમ થયું કે નહીં બહુ સરસ કામ કરે છે ભાઈ, અને આનંદ થયો બહુ બધા.
હા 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 હા. એટલે આપણે આજે પાટિયા છે, પછી આજે આ બધું વિસરાતું જાતું એટલે આપણને એમ લાગે કે ભાઈ આપણી પેઢી પાછળની છે એ આ જોવે તો આનંદ થાય અને કાંઈક આમાંથી અપનાવે તો એના માટે શરીર માટે બહુ સારું.
હા હા હા
એટલે આપણને મને એવો વિશ્વાસ વિચાર આવ્યો એટલે આપણે બધું જૂના રીતે બધું બનાવીએ છીએ અને આ આપણને શોખ હતો પહેલા, એટલે મેં કીધું ભાઈ આ બે પાંચ વીડિયા કે દસ વીડિયા આપણા હોય તો આવનારી પેઢીને આમાંથી કંઈક મળે.
હમ બરાબર.
આમાંથી હવને ભાઈ જોવા વાળાને મજા આવે છે, આપણે આગળ શરૂ રાખ્યું.
નહીં, એ ખરેખર તમે કામ કર્યું છે ને એ એક નોંધણી પાત્ર છે અને સારી વસ્તુ છે અને લોકોને આજે પ્રોત્સાહન મળે કે ભાઈ આ જૂની સંસ્કૃતિ બાબાએ જાળવી રાખી એ બધા માટે સારામાં સારી છે અને લોકોને રોગ પ્રતિકાર માટે પણ બહુ ફાયદા થાય છે.
હા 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 સારું. હા
આજે માટીના વાસણમાં તમે જમવાનું બનાવો, જે ખાવાનું બનાવો છો એ બહુ સારી વાત છે અને આજે લોકો દવા માટે કેટલાય પૈસા ખર્ચી નાખે અને એ વસ્તુ આમાંથી મળે છે આપણને અને વગર દવાઈથી ફાયદો થાય છે.
હા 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 બસ આમાં જે હા જે એમનામ દવા વગર સારું થાય છે તો એ કોઈને અપનાવવું નથી, ભૂલતા જાય.
હા, સાચી વાત છે.
એટલે આપણે આ ભૂલે નહીં અને આ કોકને લાભ થતો હોય આપણે થકી તો આપણા માટે જીવનમાં આવ્યા ધન્ય કહેવાય.
હા, ધન્ય સો ટકા સાચી.
એટલે આપણે આ કરીએ છીએ. અને ભાઈ આમાં શું છે, કુદરતી ઈચ્છા હોય તો આ બધું થાય, નકર કઈ આપણે આવ્યા અને ક્યાં એક ખાલી આપણે તો ચોકીદાર થઈ ભાઈ.
હા હા
બાકી આ કાર્ય કઈક સારું કાર્ય કરતા જઈએ કોક યાદ રાખે.
હા ભાઈ આવ્યા ને ગયા ભાઈ. નહીં, સો ટકા સાચી વાત છે. તમે જે કાર્ય અપનાવ્યું છે એ ખરેખર નોંધણી પાત્ર છે અને આવું કાર્ય તો સોમાં એક જણો કદાચ હોય અને તમે આ કાર્ય કર્યું છે લોકો માટે ખરેખર બહુ ધન્યવાદ પાત્ર છે અને સરસ કામ કરો છો.
હા હા, તમારો ભાઈ ખૂબ ખૂબ આભાર.
સારું, નમસ્તે. અરે વાહ, જમાવટ થઈ ગયો ભાઈ.
હા
આ તો દેશીમાં જૂનવાણી સિસ્ટમમાં પાછા આવી ગયા.
હા, સા તો આમાં જ પીવાની હો.
તમે ક્યાં ગયા હતા? વૈષ્ણો દેવી ગયા ને ત્યારે આ માટીના વાસણમાં જ બધું.
હા હા હા,
હા, તમને દૂધ આપે તો માટીમાં, દહીં આપે અને બધું જ માટીના વાસણ, લચ્છી.
ના બધું બધું લચ્છી તે અમે આગ્રા દિલ્હી ગયા હતા, બધે માટેનું.
હા
અને માટે એટલે બધાને ખ્યાલ હવે આવ્યો છે કે ભાઈ પ્લાસ્ટિકની કંડેરી કે ઓલી ઓલી એ
હા હા,
હા,
હતું નડે છે, આ વસ્તુ નડતી નથી.
ના નથી નથી, ગુણકારી છે, ફાયદો છે.
આ હમુની ગુણકારી આ જે સા છે તો સામાં તત્વો હારા વધારી.
હા હા, ને એનું જે કામ છે એ તો કરે જ છે.
હા, માટી એનું કામ કરે જ છે. અને ભાઈ માટી જરૂરી છે.
સારું, હાલો, જય સીતારામ.
અને પણ હાલમાં જમાવટ છે. જો આ સકલીયું આમાં બે સકલીના માળામાં બચ્ચા થઈ ગયા, હવે આમાં ઈંડા છે, બરોબર. અને અહીંયા આપણે ખાટલો ઢાળીને બેઠા હોય, જે સકલીનો કિલો સાંભળવા
હા,
આનંદ મળે એનો, મળે
મળે. હા, બસ એવું કઈ જિંદગીમાં.
મજ હા હા, હોય જ નહીં.
હોય ને એથી ખુશી વધારે હોય જ નહીં. સકલીની ખુશી આપણી ખુશી, બરાબર છે.
હા,
એને મજા આવે એને સરસ બનાવી દીધું, સરસ બનાવી દીધું. એટલે બધે માળા બાળા જમાવટ છે.
અને આ છે ને આપણે
હા
બધી ભરતી ને એવું કરવાનું હતું એટલે પ્લેન કરી નાખી.
છે,
બાકી હવે સારો થાય ને એટલે બે વાસળીઓ લાવી છે ને ગાયોની સેવા.
ગાયું સેવા કરી.
હા, એટલે આ ઈ પ્લેન એની તૈયારી કમ્પ્લીટ કરી નાખી, એટલે દિવાળી પછી કરી.
હા
બરાબર છે, મસ્ત. પણ તમે આમ પ્લાનિંગ જ તમારું ફાઇન હોય ગમે ત્યારે દોરી મૂકીને કામ કરો ને. એટલે મેં બાંધકામ તો કર્યું.
હા, એમ.
હા, મેં લગભગ દસ વાર બાંધકામ.
હા, અને આ આપણે જાતે બનાવ્યું. પછી ઉપર અંબા એવું નહોતું, તારે કડીએ લાવ્યા પછી બાકી એટલે સુધી મેં આ છે ને અમે બે જણાએ બનાવ્યું.
હા, એ તો પછી લાવું.
એટલે શોખ જ હતો ને મને મનમાં કે આયા આયા સુધી મેં બનાવી નાખ્યું, સણી નાખ્યું હું.
હા, એ તો પણ આવતું રોજે રોજનું શૂટિંગ આવતું. હા, મને ખબર છે
હા
હા
કે આ મૂકવા માટે તમે બે જણા હોય તો થાય ને,
હા હા,
હા હા હા,
એમને તો થાય નહીં.
પછી મારા માણસો બોલાવવા પડ્યા.
બરાબર.
જો આમાં કેવું,
બરાબર છે.
એટલે કબૂતર હવે ધીરે ધીરે ઉપર બેહવા માંડ્યા છે, એટલે ધીરે ધીરે હેવાયા થાય.
તો આવશે. હા, ટાઈમ લાગે,
કારણ કે આમાં હતું એને અજાણવું પડે એટલે વાર લાગે.
હા હા હા,
હા, રહેવું પડે. હા, બરાબર.
પંખી આપણે ઉપર વિશ્વાસ કરે, પછી આ નવું મકાન ઉપર વિશ્વાસ કરે, એને ટાઈમ લાગે.
હા, ટાઈમ લાગે ને, બરાબર છે.
ટાઈમ લાગે.
કે આ ભાઈ તો ખુશી છે ભાઈ, ટાઈમ લાગે અને વિશ્વાસ આપવો પડે તો જ થાય.
હા હા
સરસ બે હતા.
હા, બસ આ છે ને આ આ જગ્યાએ આપણો પહેલો વિડીયો દૂધી અને ગોવિંદાનું શાક એ આયા અહીંયા મેં દસ કે ઈટ લાવીને અને મંગાળો બનાવ્યો હતો.
આ ઈ દૂધ, આ જ હતું શાક. હા, બસ. હા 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 હા, એ જ બનાવ્યો છે મને.
જો અહીંયા ત્યાં આપણે આવ્યું ગાયુંનું મકાન, બરોબર.
હા, બરાબર
અને પછી પહેલી આપણી રૂમ હતી ત્યાં સકલી ઘર છે ને, ત્યાં આપણી પહેલી રૂમ હતી.
બરાબર. હા હા,
અહીંયા શરૂઆત કર્યું.
હા હા,
એ રૂમ જ્યાં સકલીનો બન્યો એ જ આપણું મકાન પહેલા અહીંયા હતું.
આ આ પેલું ખિસકોલીનું બનાવ્યું છે ને, ખાલી ઈટુનું છે.
હા, એ ખિસકોલી, હા, ખાલી ઈટું એમાં ખિસકોલી.
હા, એ તો મને યાદ છે. તમે જયારે બનાવ્યું ખિસકોલી આમ જોવે ચારે બાજુ કોઈ નથી, પછી જ તપ દઈને જાય અંદર.
હા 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 હા, એટલે એને અનુકૂળ આવે એવું મકાન હાઈ ક્લાસ બનાવી દીધું.
મસ્ત.
આ એની બિલ્ડિંગ જ છે નાની એવી જો, અને સાત આઠ ખિસકોલી રહે હોય એમાં પછી.
હા, એ તો એમ જ હોય ને. હા, રે રે છે ને, બરાબર છે.
હા
ત્રીસ કલાક.
ખિસકોલાને શું છે, એને આમ કોઈ ભાળે નહીં, એમ જ અંદર જાય, એ પેલા જાય નહીં.
હા હા,
એને
અને અમુક કબૂતર જોજો એટલામાં જ આટા મારતા હોય, જો પણ છે ને બરોબર, અને પાછા અહીંયા હોય પાણી પાણી પીવે ને એટલામાં તો કાંઈક જાય જ નહીં.
હા હા હમ ત્યાં તો સવારમાં રોજ હોય.
હા, બાકી હવારમાં એનો રેગ્યુલર ટાઈમ બસો કબૂતર હવારમાં અત્યારે થઈ ગયા.
હા
એ હવારમાં આમાં અહીંયા ગામમાં આરતી પૂરી થાય અને અહીંયા કબૂતર આવવા મળે.
હા હા
મારે જો મોડું થયું હોય તો સીધા ઓલા ઘરે આવી જાય.
ઠીક ને આવી જાય.
હા, એટલે અહીંયા નાખવું એટલે સીધા શેણી ને પાછા હતું.
હા, આવો ને ઠેકાણા પાછા આવી જાય.
નકર અહીંયા આપણે ઝાઝો ટાઈમ નથી આવ્યો ત્યારે બે ત્રણ કબૂતર આવતા હતા.
શરૂઆતમાં તો એમ જ હોય ને,
પણ એ આપણે ખાવાનું નાખીએ રાજી થઈને ભાવ ભાળી અને આપણે જેને
હા હા,
તો જ બધા આવે ને.
હાંસવાને એટલે એ પછી કબૂતર એમને શરૂ થાય ને વધતા ગયા.
હા બરાબર, રોજ રોજ વધતા જાય ને પછી. એ તો સારું. હાલો સીતારામ, હવે રજા લઈએ.
એટલે બસ નીકળો, નકર હવે ભાઈ જો ગાળો હોય ને અનુકૂળતા હોય તો રોકાઈ જાવ. તમે આવ્યા છો પહેલી ફેરી, હવે રોકાવો તો જમાવટ થાય ભાઈ, અને આવે મોજ.
હા, એ તો બરાબર છે. હા, એ તમારી વાત સાચી છે, પણ હવે જોઈએ છે કે આ ટાઈમ લઈને આવશું. બરાબર છે.
તો હવે છે ને ક્યારેક આવો એટલે બેન ને બધા આવજો અને રોકાવા એ રીતે એટલે થાય જમાવટ, હું મજા આવે આપણને.
હા બધા હા બરાબર, કાંઈ નહીં, હાલો સારું, હાલો સીતારામ, આવજો.
સીતારામ. કેમ ભાઈ જોયો ને વિડીયો, જમાવટ થઈ ગઈ ને ભાઈ? આવું હોવું જોવો ભાઈ, મોજ જ કરવી પછી ક્યાં વાત રહી બીજી. હવે ભાઈ આપણને જેવું જીવન જીવવું એ રીતે જો ભાઈ માણસો હોય તે એ રીતે આપણને મોજીલા આવે અને આનંદ થાય અને આનંદ કરાવીને જાય ભાઈ, આવું હોવું જોવે. અને ભાઈ હવે આજ હવે થાય બપોરનું ટાણું અને શું પ્રોગ્રામ શેનો છે
હું બનાવું કયો ને,
બનાવવામાં? તો ભાઈ આજ નવું બનાવો કાંઈક, હાવ એટલે હાવ નવું હો ભાઈ, આમાં કાંઈ આમ ઘટે નહીં. એટલે આમાં શું છે, દાળ ફુલકા ઢોકળીનો પ્રોગ્રામ કરવો છે આજ બપોરે અને જમાવટ કરવી છે. કેમ બરોબર આવડશે ને દાળ ફુલકા ઢોકળી?
એ તો શીખી જઈએ.
એમ તો ભાઈ કારીગર હો, બધું આવડે. અને ભાઈ બનાવે એવું ને એટલે આપણને મોજ જ આવે, હું એમાં કાંઈ ઘટે નહીં. અને ભાઈ આ હેલી વસ્તુ નથી ભાઈ, જે ચૂલે રાંધવું અને બનાવવું, એમાં ક્યારેક પવન હોય અને આ પાટિયામાં rasoi બનાવવાની. અને આ એક વાત, હવે વાતમાંથી વાત થઈને એટલે એક વાત કરી જ દઉં આપણે કે ભાઈ આ જે આપણું પોતાનું કામ પોતે જાતે, એટલે એનો મતલબ એ રીતનો કે ભાઈ આપણે સવારે જાગ્યા, કચરા પોતું કે હાવણે કાંઈ જે કાંઈ, પછી નાસ્તો બનાવ્યો, ચા બનાવી અને નાસ્તો પાણી ઉકલ્યો, વાસણ પાણી કર્યું, પાણી ભરે, હંજવારી કાઢે, પોતા કરે, એવું પોત પોતાનું કામ જો માણા કરે એટલે એને શરીરમાં બીજી કોઈ તકલીફ થતી નથી. એટલે પછી બીજા નંબરમાં કે ભાઈ આદમી તો આદમી આંટો મારીને કે ભાઈ પછી ઘરમાં કાંઈક આડોવળું હોય, આ તે આમ તેમ કે ભાઈ વાડીમાં આડોવળો આંટો મારી આવે, તો પોતે જેટલું થાય એટલું કાર્ય કરે તો શરીરમાં તકલીફ કોઈ દિવસ થતી નથી. કારણ કે ખાઈ એટલું કામ કરવું જોવે, આવું મારું માનવું છે, તો જમાવટ થાય શરીરને અને મોજ આવે. અને ભાઈ ત્રણે ટકનું તમે હાથે કામ કરતા હોય બૈરા, અને ભાઈ તો એ રાતે ઊંઘમાં એવી જમાવટ થાય ને કે કોઈ ઘટે નહીં, હુઈ એટલે ઊંઘ આવી જાય નિરાંતે. આપણા શરીરમાં આ જોવે, કેમ બરોબર ને? આ થાકી તો જ ઊંઘ આવે હો પછી.
પડ્યા ભેગું હવાર પડે છે.
હા, આવું છે ભાઈ.
આપણે તો બહુ કસરત થઈ જાય હો.
તો અને એમાંય તે ભાઈ સ્ટીલના વાસણ આ તે એ ધોવામાં હેલું, પણ જે આ ધોવે છે પાટિયા, કાથરોટિયું અને કાહલા ને એ બધું જે ધોવું એ ધોવામાં પાછો ડબલ ટાઈમ લાગે હો, અને એમાં મહેનત વધે. એટલે ભાઈ આ આવું છે હંધુય. અને હવે તું તું બનાય દાળ ફુલકા ઢોકળી અને કરીએ બપોરે જમાવટ, આવે મોજ, બરોબર ને?
હા, હવે આપણે બધી તૈયારી કરી નાખી છે દાળ ફુલકા ઢોકળીની. તો દાળ ઓરી દીધી છે અને ભાઈ ગામમાં ગયો હતો એટલે આપણે સડવા દઈએ. હવે પછી તૈયારી કરીએ બધી. હવે દાળ જોઈ લઈએ આપણે, અડધી કલાક જેવું થઈ ગયું છે, સડી તો ગઈ છે જો મસ્ત. હવે આપણે ફુલકા ઢોકળી બનાવવાની છે એની તૈયારી કરી નાખીએ ને દાળ ઉતારી લઈએ. આમાં ટમેટા અને લીલા મરચાં નાખી દીધેલા છે અને શીંગના દાણા નાખેલા છે. હવે આપણે તપેલી મૂકી દીધી છે, આમાં પાણી નાખી દઈએ. હવે આપણે આમાં બધો મસાલો નાખવાનો છે ફુલકા ઢોકળી બનાવવાની ને આમાં આ મીઠું નાખી દઈએ, આ ધાણા જીરું અને હળદર અને લાલ મરચું કોરું ને થોડુંક તેલ નાખશું. હવે આંધણ ઉકળી જાય ને પછી આપણે ચણાનો લોટ અંદર નાખવાનો છે ને હલાવવાનો છે, પણ આંધણ ઉકળવા દઈ ઘડી. કોથમરી નાખી દઈએ આમાં. આ મસાલાવાળી જ બનાવવાની હોય એટલે બધો મસાલો આમાં નાખવાનો જ તે. અને આંધણ ઉકળી ગયું છે, આપણે લોટ નાખી દઈએ. આ પવનનું પણ બધું ઉડે જ છે, બોલો. કાલે એમ થતું હતું. હવે આપણે ઢોકળી તો જો બની ગઈ છે, તો ઉતારી લઈ. આમાં જરાક તેલ લગાડી દઈએ ને તો સોટી ન જાય.
હવે આપણે આને ઠરવા દઈશું અને દાળ પાછી મૂકી દઈએ આપણે. હવે આમાં બધો મસાલો નાખી દઉં, પછી આપણે આને ગોળિયું કરશું. મીઠું તો બાફામાં નાખ્યું છે, પણ થોડુંક નાખી દઈએ. ઢોકળીમાં એવું છે પાછું. અને હળદર નાખી દઈએ અને હુકલ મરચું, આ ધાણા જીરું, થોડુંક પાણી નાખી દઈએ આપણે. આ દાળ હાવ પાકી જાય ને પછી આપણે ઢોકળી નાખવાની છે. પછી તો આમાં ગોળ ને આંબલી વઘાર કરવાનો એવું બધું બાકી, પણ પછી પાકે પછી કરીએ બધું.
જો ફુલકા ઢોકળી તૈયાર. અને આપણે એકલી ફુલકા ઢોકળીનો વિડીયો બનાવેલો, એ ઉપર આઈ બટન ઉપર આવી જાહે, ન જોયો હોય એ જોઈ લેજો.
હવે આ દાળ તો પાકવા આવી છે. આપણે આના ઝીણા ઝીણા ઓલા કરી નાખીએ ગોળિયું, આવા નાના નાના કરી નાખીએ. અને બીજું કે દિત્યાની ગયા એને દસ બાર દી થઈ ગયા, તો દિત્યા તો હજી મને બહુ સાંભળે છે. એમ તો અગિયારસ કરવા ગયા તારે એક દી મળ્યા, પણ વિડીયો કોલ કરીએ ને તો વિડીયો કોલમાં મને એમ કે તમે અહીંયા આવો એમ. પછી ત્યાં અગિયારસને દી ગઈ ને તો રાતે હુવા ગઈ તે હેઠે જવું હેઠે જવું કરતી હતી બા આગળ એમ. અને ભૂલવાડીને આવવું એટલે બધે જોઈ આવે, એટલે દિત્યા બહુ સાંભળે છે. પણ શું કરું, સ્વામી આવે સમજ નહીં થઈ ગઈ એટલે એનો વાંધો ન આવે, પણ દિત્યાનું થોડુંક બહુ ઓલું થાય. કામમાં હોય એટલે કામમાં ટાઈમ વયો જાય, પણ જરા કઈ નવરા પડીએ એટલે બહુ સાંભળે, સાંજે બહુ સાંભળે. હવે આપણે આ નાખી દઈએ અંદર ફુલકા ઢોકળી, એટલે પાકતી થાય હારવાર. અને આપણે ગોળ નાખવાનો, ગોળ નાખી દઈએ.
નાખવાની છે આંબલી નાખી દઈએ થોડીક. હવે આપણે આને ઘડીક પાકવા દઈએ, પછી હેઠે ઉતારીને પછી વઘાર કરીએ. કોથમરીને એવું બધું પછી નાખીને વઘાર કરીએ. મરચાં ભરવાના છે, ભરેલા મરચાં બનાવવા છે, તો એનો મસાલો કરી વાળું. આ લોટ છે ચણાનો, અને આમાં કોથમરી નાખી દઉં થોડીક, ધાણા જીરું નાખી દઈએ થોડું, મીઠું નાખી દઈએ, હળદર નાખી, આ લાલ મરચું કોરું, હવે આ ગોળ નાખી દઈએ, આ તેલ નાખી દઈએ થોડું, અને આ મરચાંને પહેલાં શેકા પાડી દઉં પછી મસાલો. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મરચાં ભરી વાળીએ. ઘણા જ છે ને આમાં સમસી લે, પણ આમાં સમસી ન હાલે, મને તે ફાવે જ નહીં.
જો આ લલેડા, આ એક એક પગે નો હાલે, કૂદકો જ મારે.
આને જોવાની બહુ મજા આવે પણ એ બધા વાતો કેવી કરે જો. હવે દાળ ફુલકા ઢોકળી તો પાકી ગઈ છે, આપણે હેઠે ઉતારી લઈ અને વઘાર કરી નાખીએ. આપણે તપેલી મૂકી દઈએ.
સુગંધ તો મસ્ત આવે છે.
હમ સુગંધ મસ્ત આવે છે. તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ જીરું નાખી દઈએ, આપણે હિંગ નાખી દઈએ, ના મીઠો લીમડો, હવે આપણે વઘાર કરી નાખીએ. આમાં કોથમરી નાખી દઈએ. મરસા ભરાઈ ગયા છે, આપણે મૂકી દઈએ આમાં. તેલ નાખી દઈએ.
પેલા કરી નાખીએ જમાવટ. હું ભાઈ
હમ
હે બળી ગઈ દાળ ને ફુલકા ઢોકળી. અમે તો બેઠા હતા સકલી ઘરે, ત્યાં પાછા આપણે આ જગ્યા જયારે લેવાની હતી અને એ પેલા સૌ પ્રથમ હું અહીંયા એક ભાઈની હારે આવ્યો હતો અને અહીંયા ગામડાના ભાઈને એ જગ્યા બધે બતાવી હતી.
હમ
એ ભાઈ અહીં નીકળ્યા ને ભાળી ગયા કે ભાઈ લાગે છે બાબા અહીંયા, એટલે આવ્યા તો પાછા એમ સગલી ઘરે બેસી ગયા ને અત્યાર સુધી એટલો ટાઈમ વયો ગયો.
મને એમ થયું મેં કોક આવ્યું લાગે છે.
હા ના, દોલતભાઈ હતા, એનું નામ દોલતભાઈ. અને આપણને ભાઈ ઘણી જગ્યાએ એને બતાવી હતી અને જોઈ હતી હું આપણે એને હારે. પછી આમાં અંજળ પાણી હશે એટલે અહીંયા આપણે જગ્યા લેવાની અને અહીંયા કરી જમાવટ. જુઓ ભાઈ,
ભરેલા મરસા તળાઈ ગયા છે તો કાઢી લઈએ.
હવે નામ છે રાજેશભાઈ અને મીનાબેન, આનંદ અને અભિષેક, સાબરમતીથી. સીતારામ બધાને, કેમ છો ભાઈ મોજમાં? અને ભાઈ બીજું નામ છે ભૂપતભાઈ આહિર. જય મુરલીધરભાઈ, સીતારામભાઈ, કેમ છો મજામાં? અને બાકીના નામ કે
બહેનોના નામ છે સંગીતાબેન ગારિયાધારથી. જય માતાજી બેન, કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે મનીષાબેન આફ્રિકાથી. સીતારામ બેન, કેમ છો? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ જો બની ગઈ છે દાળ ફુલકા ઢોકળે હો, અને સે ભાઈ જમાવટના મરસા ભરીને બહાર આવ્યા ભાઈ. અને હમણાં થોડી વાર પછી અમે બે જાય બપોરા કરવા, અને આ થાહે બપોરામાં જમાવટ. અને ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો અને જમાવટ કરતા રહેજો. અને ભાઈ કોમેન્ટ વોમેન્ટ કરજો એટલે આવે મોજ હું. અને ભાઈ મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.